Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહીસાગરના બાલાસિનોર ખાતેથી 44.05 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત 31 સિટી સિવિક સેન્ટરનું રાજ્યવ્યાપી ઈ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ સિવિક સેન્ટરનું નિરીક્ષણ કરી લાભાર્થીઓને દાખલા અને પ્રમાણપત્રનું પણ વિતરણ કર્યું હતું. નાગરિકોના વિવિધ પ્રશ્નોના નિવારણ માટે ઓછામાં ઓછો સમયગાળો રહે અને નગરપાલિકા વિષયક ઓનલાઈન સુવિધા સરળતાથી મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર કાર્યરત કરાયા છે. આ સિટી સિવિક સેન્ટર્સમાં મિલકત વેરા, હોલ બુકિંગ, વેરા આકારણી અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરાની નોંધણી, જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારા પરવાના અને અન્ય ફરિયાદની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે. દરમિયાન શ્રી પટેલે બાલાસિનોર ખાતે વિવિધ તળાવ, મહી નદીના પાણીથી ભરવા અંગેની ઉદ્ધવ સિંચાઈ યોજનાની પણ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની 54 નગરપાલિકામાં 71 અગ્નિશમન સાધનો અને વાહનોની ખરીદી માટે 63 કરોડ રૂપિયાના અનુદાનને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ગુજરાત શહેરી વિકાસ કંપની દ્વારા આગામી સમયમાં નગરપાલિકાઓમાં 18 mini fire tender, 21 water bowser, 29 water cum foam tender અને 2 ઇલેક્ટ્રિક રેસ્ક્યુ બોટ મળી 71 વાહનની ખરીદી કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી સમક્ષ આ સંદર્ભે પ્રજાકીય પ્રતિનિધિઓ અને સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતોને ધ્યાનમાં લઈ આ રકમ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી મંજૂર કરવામાં આવી છે. મુખ્યમંત્રીશ્રીએ આ નગરપાલિકાઓને ફાળવનારા અગ્નિશમન વાહનોમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમના ઉપયોગ તથા તેના ડેટાને સીએમ ડેશબોર્ડ સાથે લિંક કરવાના દિશા નિર્દેશ પણ આપ્યા છે. રાજ્યમાં પ્રવાસન ઉદ્યોગને વધુ વેગ મળે તે માટે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ સફારી પાર્કને મંજૂરી આપી છે. કચ્છના કોટેશ્વર, ઉના પાસે નલિયા, માંડવી તથા કેવડિયા ખાતે સફારી પાર્કને મંજૂરી આપવામાં આવી છે. સર્વોચ્ચ અદાલતની મંજૂરી બાદ ત્રણેય સફારી પાર્કની કામગીરી શરૂ થશે. કેવડિયામાં હયાત પાર્ક ઉપરાંત વધુ એક સફારી પાર્ક પણ બનાવવામાં આવશે. અંબાજી, વાંસદા તથા બરડામાં સફારી પાર્ક બનાવવાની કામગીરી શરૂ કરાશે. ગાંધીનગર આઈઆઈટી પાસે પણ સફારી પાર્કને મંજૂરી માટે કામ શરૂ થયું હોવાની માહિતી Principal Chief Conservator Officer Nityanand શ્રીવાસ્તવે આપી હતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના માછીમારોને આગામી 15મી ઓગસ્ટ સુધી દરિયાકાંઠે કે ખાડી વિસ્તારમાં અવરજવર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઇન્ચાર્જ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા જાહેરનામામાં આ અંગે માહિતી આપવામાં આવી. આગામી 15 ઓગસ્ટ દરમિયાન માછીમારી માટે કે અન્ય કોઈ હેતુસર દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમગ્ર વિસ્તારના દરિયાકાંઠેથી કે ખાડી વિસ્તારમાં જવા પર અને બોટની અવરજવર કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં ગઈકાલ રાતથી જ મેઘમહેર થઈ રહી છે. તાપીના અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે આજે સવારે 8 વાગ્યા સુધીમાં 6 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આમાંથી સૌથી વધુ 2 ઇંચ વરસાદ વાલોડ તાલુકામાં વરસ્યો હતો. જ્યારે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ઉકાઈ ડેમની જળ સપાટી 335 ફૂટ ઊંચી પહોંચી છે. 21 જેટલા ગ્રામીણ વિસ્તારના રસ્તા બંધ કરવામાં આવ્યા છે. વલસાડના અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં કોઝવે સહિત નાના પુલ સુધી પાણી ફરી વળતા અત્યાર સુધીમાં આશરે 47 ગ્રામ્ય વિસ્તારના રસ્તા બંધ કરવામાં આવ્યા છે. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે વરસાદના કારણે 12 જેટલા ગ્રામ્ય માર્ગ અવરોધાયા છે. જિલ્લા વહીવટીતંત્રએ વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગોનો ઉપયોગ ન કરવા અપીલ કરી છે. અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે મોડાસા, ભિલોડા, મેઘરજ સહિતના તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જ્યારે માજુમ જળાશયમાં હાલ જળ સપાટી 153 મીટરે પહોંચી ગઈ છે. મોરબીના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે મચ્છુ 3 ડેમમાંથી પાણીની આવક શરૂ થતાં વધારાનું પાણી નદીમાં છોડવાની જરૂરિયાત સર્જાતા નીચાણવાળા ગામના લોકોને ચેતવણી આપવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.